Ahmedabad શહેરો કે ગ્રામ્ય હોય, છેલ્લા થોડાક સમયથી કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે મોટા સવાલ ઉઠી રહ્યા છે, કેમ કે અવારનવાર હત્યાના, મારામારીના બનાવો સામે આવી રહ્યા છે. તે વચ્ચે અમદાવાદના વિરમગામમાં પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શિક્ષકની હત્યા કરી દેવામાં આવી છે, જેમાં હત્યા કોઈએ નહીં પરંતુ સગા વેવાઈએ કરી હોવાની વિગતો કહેવાઈ રહી છે. હવે જે મૃતક છે તે અને આરોપી છે તે સગા વેવાઈઓ હતા અને આરોપીની પત્ની સાથે આ શિક્ષકની આંખ મળી હતી, બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો અને આ બાબતની જાણ આરોપીને થાય છે અને તે બાબતની જ દાજ રાખીને છેલ્લા ઘણા સમયથી આરોપી અને મૃતક વચ્ચે મનદુખ ચાલતો હોવાની પણ વિગતો સામે આવી રહી છે. ત્યારે એક દિવસ જે મૃતક છે જેસંગભાઈ ચાવડા, તેઓ પોતાના ઘરેથી જઈ રહ્યા હતા, તે દરમિયાન આરોપીઓ છે તે એક કારમાં આવે છે, ત્યારબાદ જેસંગભાઈને અવાવરું જગ્યા ઉપર લઈ જાય છે અને તેમના માથાના ભાગે લોખંડના સળિયા અને લાકડાના ફટકા મારીને ગંભીર ઈજાઓ પહોંચાડે છે, જેમાં લોહી લોણ હાલતમાં જેસંગભાઈ જમીન ઉપર ઢળી પડે છે અને આ દરમિયાન તેમનું મૃત્યુ નિપજે છે. આ હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપીઓ ત્યાંથી ભાગી જાય છે. આ ઘટનાની જાણ વિરમગામ પોલીસ સ્ટેશનને થતાં પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધ્યો હતો. ત્યારે મામલે શું કહી રહ્યા છે અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમપ્રકાશ જાટ, તે સાંભળી.
એક કાલ વિરમગામ ટાઉનમાં એક બનાવ બન્યો હતો લક્ષ્મી પેટ્રોલ પંપ પાસે. એમાં જે એક નરેશ જયસંગભાઈ ચાવડા કરીને એક પ્રાઇમરી સ્કૂલના ટીચર હતા, કેબીસા સ્કૂલમાં ટીચર હતા. એમનો મર્ડર થયેલો છે. એ મર્ડરમાં ત્રણ આરોપી છે. એ ત્રણો આરોપી આઈડેન્ટિફાઈડ છે. એને ત્રણો આરોપીઓની શોધખોળમાં અત્યારે અમારી એલસીબી, એસઓજી એને તમામ ટીમો લાગેલી છે. એને વહેલા એનું ફળદાયક રિઝલ્ટ મળે એને માટે અમારી તમામ પ્રકારની જે તજવીજ ચાલુ છે. આ જે મરણ જનાર જે છે, આ મરણ જનાર છેલ્લા 7-8 મહિનાથી, મરણ જનારનું નામ નરેશ જયસંગભાઈ ચાવડા છે. એ છેલ્લા 7-8 મહિનાથી એક લેડી જોડે પ્રેમ પ્રસંગમાં હતા, એને એની જોડે મૈત્રી કરારમાં હતા અને અહીંયા વિરમગામમાં ભાડુઆત રીતે રહેતા હતા. ઓર આ લેડી પણ પરિણીત હતી અને જે મરણ જનાર છે એ પણ પરિણત હતા. અને આ એનો મનદુખ રાખીને લેડીના હસબન્ડ અને એના એક પેટ્રોલ પંપમાં એક પાર્ટનર જે છે એના પાર્ટનર અને એના એક ઓર બીજા એના સગા જે છે એ ત્રણો મળીને એ મર્ડર નિપજાવ્યો હતો. એ એક બેલેનો ગાડી લઈને આવ્યા હતા ઓર એને પાસે જે હથિયારોમાં લાકડી અને લોખંડનો એક સળિયો હતો. અને અત્યારે જે ત્રણોની શોધખોળમાં અમારી જુદી જુદી ટીમો લાગેલી છે. જે આઈડેન્ટિફાઈડ આરોપી જે છે એ કલાભાઈ હીરાભાઈ ગોહિલ, અજીત ખેંગારભાઈ ગોહિલ અને જયસિંહ ઉર્ફે ગોકાભાઈ રામભાઈ કટારિયા, એ ત્રણો શંખેશ્વર પાટણના રહેવાસી છે. ફરી એ જે મરણ જનાર છે એ પણ સુરેન્દ્રનગરના પાટડી જિલ્લાના છે, પણ અહીંયા વિરમગામમાં પ્રાઇમરી ટીચર રીતે અહીંયા કામ કરતા હતા.
સાહેબ, આ પ્રેમ પ્રસંગ આખો ક્યાંથી શરૂ થયો, કયા ઘટનાથી પ્રેમ પ્રસંગ શરૂ થયો અને બંને વચ્ચેના પારિવારિક કે સામાજિક સંબંધો પણ શું હતા આરોપી અને મૃતકો વચ્ચે?
અત્યાર સુધીની જે પૂછપરછમાં જે જાણવામાં મળેલો છે કે જે આરોપી અને જે એની જે ફરિયાદી જે છે, મતલબ મરણ જનાર જે છે નરેશ જયસંગભાઈ ચાવડા, એને એ જેને જોડે મૈત્રી કરારમાં હતા, એમનો દીકરો અને એ જે મરણ જનારની દીકરી એને જોડે એની સગાઈ થયેલી હતી લગભગ દોઢેક વર્ષ પહેલાં, અને એને આધારે એકબીજાને પરિચયમાં આવ્યા હતા. પછી એને વચ્ચે પ્રેમ પ્રસંગ થયો, એને છેલ્લા 7-8 મહિનાથી એકબીજાને સાથે લિવ-ઇનમાં રહેતા હતા.
આ દરમિયાન સાહેબ, કોઈ નાના મોટા ઝઘડા કે સામાજિક રીતે કોઈ સમાધાન કરવાના પ્રયત્નો થયા હતા કે નહોતા? અરજી કે પોલીસ એવું કંઈ?
એ જે છે અત્યારે અમારી બધી ટીમો જે છે આરોપીઓને પકડવામાં લાગેલી છે અને જ્યારે આરોપી મળશે અને જે ફર્ધર તપાસમાં જે વસ્તુ આવશે એનાથી ખબર પડશે કે જો એના કઈ રીતે એને કોઈ સમાધાન થયેલો છે યા જૂના કોઈ ઝઘડા છે કે કેમ.
સાહેબ, મૃતક ઉપર કેટલાક ઘા મારવામાં આવ્યા છે એ કઈ પોસ્ટમોર્ટમમાં સામે આવ્યું છે કે એટલા ઘા મારવામાં આવ્યા અને શેના ઘા છે?
મૃતકને જે બોડીના તમામ ભાગ ઉપર લગભગ ઘા મારેલા છે, લાકડીના અને સળિયાના. એને પણ જે વધારે જે ઇન્જરી હતી અને એને હેડ ઇન્જરી હતી ઓર એને કારણે એની મોત થઈ છે.
સાહેબ, આ મૃતક ક્યાંથી ક્યાં જતા હતા અને એમને કેચઅપ કર્યા? કોઈ પીછો કરતા હતા? કેટલા સમય પહેલા પ્લાન બન્યો હશે? શું લાગે છે?
આ જે કાવતરું એમનો શું હતો આ તો આરોપીને પકડીને પછી ખબર પડશે. એ તે વખતે મૃતક જે છે લક્ષ્મી પેટ્રોલ પંપ પાસેથી ત્યાંથી પસાર થતા હતા ઓર એને પાછળ એક બલેનો ગાડી આવીને એને રોકાવ્યા હતા ઓર એને પછી પકડીને એને જોડે મારામારી કરી હતી. એ મારામારીને દૌરાન એને પહેલાં ગાંધી હોસ્પિટલમાં લઈ ગયા હતા ઓર ગાંધી હોસ્પિટલથી એમને રેફર કરવામાં આવ્યા એસવીપી હોસ્પિટલમાં, ત્યાં એમની જો સારવાર દૌરાન મોત થઈ ગઈ હતી.
સાહેબ, એટલે જે મૈત્રી કરારમાં જે બેન છે એના ઘરેથી નીકળતા હતા કે પોતાના ઘરેથી નીકળીને જતા હતા?
પોતાના ઘરેથી અહીંયા વિરમગામ ટાઉનમાં એ નીકળતા હતા અને આજે બેન તો જે છે આ શંખેશ્વરના છે, તો અહીંયા એને સાથે જો બંને ભાડા ઉપર રહેતા હતા એક મકાનમાં.
સાહેબ, એનો કોઈ રોલ આવે છે ખરા કે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ મહિલા સાથે જે મૈત્રી કરારમાં રહેતા હતા એની કોઈ પૂછપરછ?
પ્રાઇમા ફેસી આ જે મર્ડર થયો હતો એને પાછળનો જે મોટિવ જે છે એ બંનેનો પ્રેમ પ્રસંગ છે, તો એનો શું રોલ છે અત્યાર સુધી કોઈ અમારે સામે આવ્યો નથી.
સર, આજે ત્રણ આરોપી આઈડેન્ટિફાય થયા છે, એમનો હર્ષાબેન સાથે શું સંબંધ છે ત્રણેય આરોપી?
જે એક એમના હસબન્ડ છે, એક એમના હસબન્ડના બિઝનેસ પાર્ટનર છે ઓર એક એમના હસબન્ડના સગા છે.
સાહેબ, આજે મૃતક છે એની પત્નીનું શું સ્ટેટસ છે? એ ક્યાં છે અત્યારે? ડિવોર્સ થયા છે કે મૃતક શું છે?
એની અત્યારે અમારી પાસે જેટલી માહિતી છે એની ફેમિલી ક્યાં છે, ફેમિલીની માહિતી અમે અત્યારે લેવા ના પ્રયત્ન ચાલુ છે.
Okay, Hindi.
Thank you.
હતા અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમપ્રકાશ જાટ, તેમણે આ સમગ્ર મામલે માહિતી આપી છે ને જે રીતે આરોપીઓ દ્વારા ક્રૂરતાપૂર્વક હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે તે મામલામાં હાલ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓની ધરપકડ કરવા માટે તપાસના ચક્ર પણ ગતિમાન કર્યા છે. જેમાં પોલીસની તપાસમાં જે કારણ સામે આવ્યું છે તેમાં જે વેવાઈ અને વેવણ વચ્ચે પ્રેમ સંબંધનો મામલો સામે આવ્યો છે અને આમાં જે વેવણનો પતિ છે તેના દ્વારા હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે, તેને લઈને આ ઘટનાને લઈને વિરમગામ પોલીસે પણ અલગ અલગ ટીમો બનાવીને તપાસ તેજ કરી છે અને આરોપીઓને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.